મુખ્યમંત્રી ભજનલાલ શર્માની સોમવારે જયપુર નજીક અજયરાજપુરા ગામમાં વિકાસ ભારત સંકલ્પ યાત્રાની સભા દરમિયાન જીભ લપસી ગઈ હતી. તો સીએમ શર્માએ પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયીને બદલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને શ્રદ્ધાંજલિ આપી હતી. સભા દરમિયાન શર્મા વાજપેયીના સમયમાં શરૂ થયેલી યોજનાઓની પ્રશંસા કરી રહ્યા હતા, જ્યારે આ ભૂલ થઈ અને આ ભૂલને કારણે સીએમ ભજનલાલ સોશિયલ મીડિયા પર ટ્રોલ થવા લાગ્યા હતા. મહત્વનું છે કે સીએમ શર્માની જીભ લપસી જતા સોશિયલ મીડિયા પર ટ્રોલ થઈ રહ્યા છે. તો પીએમ નરેન્દ્ર મોદીને શ્રદ્ધાંજલિ આપવાની વાત કરતા તેમનો એક વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. ઘણા યુઝર્સ આકરી ટિપ્પણી કરી રહ્યા છે અને મુખ્યમંત્રીને અનુભવ ન હોવા અંગે સવાલ ઊભા કરી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.